હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી પણ કરી લીધા છે. હવે કામ કરવાનું છે. સૂર્ય દાદાના દર્શન તમને કરાવો. અહીંયા ચડી ગયા. ગાડી સારું કરી દીધી. એવું છે મિત્રો. મિત્રો, આપણે હવે કામ કરીએ, પછી મળીએ, કન્ટિન્યુ રહેજો. વાડીમાં આવી ગયા ને રીંગણા તોડવા. આજે રીંગણાની વારી છે ને, તો પાછા રીંગણા તોડવા આવી ગયા. ને અહીંયા દક્ષા છે, રીંગણા તોડે છે.
હા મિત્રો, રીંગણા ઉતારવા આવ્યા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે બકાલું તોડવા આવી ગયા છે રીંગણા,
કઠિયા.
રીંગણા તો ઉતારવાની વારી છે આજે, તો ઉતારી નાખીએ. નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છે. ખાઈ બાઈ.
કાંઠા થઈને આવી ગયા.
ખાવું તો પડે ને, કામ કરવાનું તો ખાવું તો પહેલું જોઈએ. ખાવા લીધે કામ કરવાનું. તો છે મિત્રો, તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને આપણે બકાલું ઉતારી નાખીએ. પછી હાય ફેમિલી, આપણે જો ગાજર ખોદવા આવી ગયા છે બપોર પછી. પછી ગાજર ખોદે.
2 વાગ્યા હે બપોરના.
ગાજર ખોદે ને આવા ગાજર છે જો.
આવા ગાજર મિત્રો, ફેમિલી જો, મસ્ત મસ્ત ગાજર. કોને કોને ભાવે કમેન્ટ કરજો. ગાજરનો હલવો.
<laughs> ગાજરનો હલવો ભાવતો હોય કેજો. આમ તો અમને ભાવે છે. હવે આ બધા કાઠિયાવાડનું ખાઈ ખાઈને હવે ભાવ ખાતા થઈ ગયા, બાકી તો નથી ખાતેલા.
ભાગી ગયો.
પેલા નહીં ભાવતેલું, પણ હવે ભાવે છે. મસ્ત ઘીમાં બનાવવાનો હો પાછું, તો સારો લાગે. તેલમાં બનાવશો ને તો નહીં સારો લાગે, ઘીમાં.
દૂધમાં બનાવવાનો હોય.
આમાં પછી ઘી એવું નહીં નાખવાનું?
દૂધમાં. એ ખબર નહીં હવે, આપણને નહીં ખબર.
ઘી નાખવાનું હોય ને, દૂધ અને ઘી.
બનાવતા હોય ને બધાને ખબર હોય.
મસ્ત મસ્ત જો દેશી ગાજર. અમારે વેદુ છે ને, ગાજર વીણી વીણી ટગારામાં નાખે. આપણ પાંદડા વાળા થોડા ના ખાઈ. હે શોરો હારો થઈ ગયો, તબિયત હારી થઈ ગઈ મારા ટકોડા. જો.
એક ખારું થાય ને એક
હા, એક ખારું થાય ને બીજાને પાછું ગબડે. પીયુ હવે ગબડી ગઈ ને આ છે હારો થોડોક એમ. પીયુને થોડીક તબિયત નરમ છે. આજે તો કેટલા 3 દિવસ થઈ ગયા સ્કૂલ નહીં ગઈ. એવું છે મિત્રો. તો આપણે ગાજર ખોદી નાખીએ, ખાઈ ખા ખોદે છે. અને તો હું તો થોડીક તુવર વેરવાની છું. ડોલ મારો પડ્યો છે અહીંયા. અને ગાજર સાઈડે સાઈડે ખોદે છે, તડકો તો નથી દોસ્તો. જો આવા ઝાડવાના છાયડા છે, કંઈ તડકો બહુ નથી, છાયડે છાયડે હોય ઝાડવા નીચે એટલે તડકો હોય ને હોય, મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે એવું છે મિત્રો. વેદાંશો સાયડે સાયડે રમે છે અને માહીને પ્રિયુ પિયુ ત્યાં રૂમ પર છે. એવું છે મિત્રો. ગાજર બોલતા આવડી ગયું ગાજર. હા, તૂટી ગયું એમાં. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
આપણે ગાજર ખોદીને આવી ગયા ઘરે. હવે ચાનો ટાઈમ થઈ ગયો, 3 3:30 જેવું થઈ ગયું છે. હું ચા પીવો છે, તડકો બહુ લાગી ગયો, તો ઘડીક છાંયે બેસીએ ને ચા પાણી કરી લઈએ, બરાબર? તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આવીને લીધા છે જો અહીંયા, કાંઈ જબલું બબલું નહીં લાવ્યા, તો સીધો શર્ટનો ઓલો ખોરો કરી દીધો અને લહણમાં પાણી ચાલુ કરી દીધું છે. લસણમાં લગભગ ક્યારો પૂરો થઈ ગયો છે. લસણમાં પાણી પૂરો થઈ ગયો ક્યારો, ને હવે આવે છે આ બાજુ ધાના છે ને એમાં પાણી આવે છે. એવું છે મિત્રો. શાક વીણવી પડશે, તો આજે શાક રીંગણા બટાકા ટમેટાનું બનાવવાનું એમ કીધું છે દક્ષા, તો મને રીંગણા વેણવા કીધું, તો હું રીંગણા વીણી દીધા. એવું છે મિત્રો. ના શનિવાર હતો, છોકરા વહેલા આવી ગયા છે. હા કે છે. અને સૂર્ય દાદાએ હવે આથમવાની તૈયારી છે, થોડીક વાર અડધી કલાકમાં આથમી જાય એવું છે મિત્રો. તો આપણે હવે ઘરે પૂગી જઈએ મિત્રો. સાંજ પડી ગઈ છે, સાંજના વાગી ગયા છે લગભગ 8:30 જેટલા થઈ ગયા છે. એવું છે મિત્રો. 8:30 ક્યાં, 9 વાગવામાં 2 જ મિનિટની વાર છે, કેમ કે ઘડિયાળ નથી પણ ફોનમાં જોયું ને તો ખબર પડી. એવું છે મિત્રો. ને અમારા જમવાનું છે ને બહુ મોડું છે. જોવો ને, મકાઈના રોટલા બને છે, એક બની ગયો છે, હજી દક્ષા બનાવે છે રોટલા.
બાજરાનો.
ત્યાંનો બાજરાનો.
બાજરા
હા,
જેને ભાવતો હોય બાજરા રોટલો એ કમેન્ટ કરીને કહેજો. અને આપણે બાજરા રોટલો એ બનાવીશે, મકાઈના રોટલા વધારે. એવું છે મિત્રો. દેશી ચૂલા પર મસ્ત મસ્ત રોટલા બનાવીએ, બધા જમવા હાલો.
જમીને ઊભા થઈ ગયા છે ને કરી નાખી પથારી. અહીંયા
અહીંયા જો વેદાંશ સુઈ ગયો, દક્ષાઈ હુઈ ગઈ લાગે, માહી, પ્રિયા હુઈ ગઈ, પ્રિયા જાગે છે હજી.
એવું છે મિત્રો. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે. Bye bye.